નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. ચાલુ વર્ષમાં ચોમાસાની ઋતુ સારી જતા અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ, જીવોદોરી સમાન ડેમ, અમરેલીનો ધારી ખાતે આવેલો ખોડિયાર ડેમ એ પ્રથમ વરસાદમાં ઓવરફ્લો થઈ ગયેલો, જેના અનુસંધાને શેત્રુંજી નદી 1.5 મહિના કરતાં વધારે સમયગાળાથી ચાલે છે. આ શેત્રુંજી નદીમાં ખોડિયાર ડેમનું પાણી આવવાથી નદીની આજુબાજુ વિસ્તારમાં આવેલા ખેડૂતોના ખેતરે કૂવા અને બોર એના પાણીના તળ છે એ ઊંચા આવ્યા છે. એટલે કે ખેડૂતોને શેત્રુંજી નદીના કાંઠે આવેલા ખેતરોમાં આ નદીના હિસાબે પાણીના તળ ઊંચા આવવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થયો છે. હું ઇરિગેશન વિભાગને, સિંચાઈ વિભાગને કહેવા માગું છું, ભાજપના નેતાને, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું કે છેલ્લા 1.5 મહિના કરતાં વધારે સમયગાળાથી આ શેત્રુંજી નદીમાં પાણી ચાલતું હોય તો એનો લાભ આજુબાજુના ખેડૂતોને મળી ચૂક્યો છે. હવે જે પાણી વધારાનું શેત્રુંજી નદીમાં વહી જાય છે, વહીને પાલીતાણા ડેમમાં અને ડેમમાંથી દરિયામાં જતું રહે છે, તો આ વધારાનું પાણી જો ખોડિયાર સિંચાઈ યોજના અંતર્ગત ખોડિયાર ડેમના અંડરમાં આવેલી જે કેનાલ છે એમાં જો પાણી આપવામાં આવે અને એકાદ મહિનો સુધી જો કેનાલ ચાલે તો ખેડૂતો છે એ પિયત કરી શકે. કેનાલના આજુબાજુ વિસ્તારમાં આવેલા ખેડૂતોના ખેતરોમાં જે કૂવા અને બોરના તળ છે એ ઊંડા વહી ગયા છે, એ રિચાર્જ કરીને ઉપર લાવી શકે. તો અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને અમરેલીનું સિંચાઈ ખાતું એને હું વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આ શેત્રુંજી નદીમાં વધારાનું વહી જતું પાણી એ કેનાલમાં આપો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.